ગુજરાત નામદાર હાઈકોર્ટના આદેશ અનુસાર દરેક તાલુકા વાઇઝ ફેમિલી કોર્ટ શરૂ કરવામાં આવી રહી છે, ત્યારે આજ રોજ ડીસા ખાતે પણ કોર્ટમાં ફેમિલી કોર્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં ડીસાના એડિશનલ સેશન્સ કોર્ટના જજના હસ્તે રિબિન કાપીને ફેમિલી કોર્ટનો પ્રારંભ કરાયો હતો. ડીસા ફેમિલી કોર્ટના જજ તરીકે કુમારી MB ડાંગીની નિમણૂક કરવામાં આવી છે. ડીસા કોર્ટમાં ફેમિલી કોર્ટ શરૂ થતાં સ્ત્રીઓ માટે ન્યાય ઝડપી અને સરળતા બની રહેશે. સ્ત્રીઓને મેન્ટેનન્સ, ભરણપોષણ, બાળકોની કસ્ટડી મેળવવી સહિતના કાયદામાં ન્યાય મેળવવા માટે સરળતા મળી રહેશે. ઘણી વખત સ્ત્રીઓને ન્યાય મેળવવા માટે લાંબા સમય સુધી કોર્ટમાં હાજર રહીને તારીખો ભરવી પડતી હતી, જ્યારે હવે ફેમિલી કોર્ટની શરૂઆત થતાં સ્ત્રીઓને ન્યાય મેળવવા લાંબા સમય સુધી રાહ જોવી નહીં પડે અને ઝડપીથી ન્યાય મળી રહેશે. ડીસા બાર એસોસિએશનના પ્રમુખ DP Dave સહિત તમામ એડવોકેટ દ્વારા પણ ડીસાની કોર્ટમાં ફેમિલી કોર્ટ શરૂ કરવા બદલ ગુજરાત હાઈકોર્ટે અને ડિસ્ટ્રિક્ટ કોર્ટનો આભાર વ્યક્ત કરાયો હતો.